નમસ્કાર મિત્રો, welcome to my YouTube channel Vidyasetu I A S. આજનો ટોપિક છે બ્રિટિશ સામ્રાજ્યવાદી વિસ્તાર. તેમાં આપણે આગળના લેક્ચરમાં બંગાળ ઉપર કેવી રીતે નિયંત્રણ કર્યું એ તો જોઈ ગયા. હવે આજના લેક્ચરમાં આપણે મૈસૂર વિશે ભણશું, જેમાં ચાર આંગ્લ મૈસૂર યુદ્ધ થાય છે. એ કેવી રીતે થયા છે, એના કારણ શું છે, તેમાં કઈ સંધિ થાય છે, કઈ ઘટનાક્રમ ઘટે એ જોશું. પછી મરાઠા જોશું. મરાઠા અને મૈસૂર સમકાલીન ઘટનાઓ જ છે, તો એકબીજા સાથે લિંક કરી ડોટ કનેક્ટ કરશું તો વધારે સમજમાં આવશે. તો મરાઠા મરાઠા વાળો જે લેક્ચર આવશે તેને જોશો ત્યારે વધારે ખ્યાલ આવશે આપણે, બરાબર મિત્રો? હવે જેમ કે ભારતના નકશામાં જોઈએ કે બંગાળ ઉપર પ્લાસીને બક્સરના યુદ્ધ દ્વારા તો નિયંત્રણ કરી લીધું હતું, બરાબર? એના સંસાધન દ્વારા દખણની શક્તિ ઉપર નિયંત્રણ કરવાનું હતું. તો દખણમાં શું હતું? આ તો ખબર છે, કર્ણાટક કહેવાતું. આ કર્ણાટક રાજ્ય કહેવાતું. આપણે ફ્રેન્ચ યુદ્ધમાં ભણી ગયા હતા, કર્ણાટક યુદ્ધના નામે ઓળખાતું. આ કર્ણાટક યુદ્ધ કહેવાય, પણ કર્ણાટક રાજ્ય કહેવાતું. એમાં અહીંયા મદ્રાસ છે, જે બ્રિટિશ પ્રેસિડેન્સી હતી. તો આ બાજુ આ પોંડિચેરી છે, જે ફ્રાન્સનું કેન્દ્ર હતું. અહીંયા મૈસૂર છે, જેમાં આ બંદર છે માહે, એ ફ્રાન્સીસી બંદર હતું. અને આ મરાઠા રાજ્ય અને અહીંયા નિઝામ છે, હૈદરાબાદ. તો આ છે ત્રાવણકોર રાજ્ય, એ બ્રિટિશ સંરક્ષિત રાજ્ય હતું. હવે આપણે મૈસૂર વિશે, કેવી રીતે મૈસૂર રાજ્યનો ઉદય થયો એના વિશે થોડું જાણી લઈએ અને પછી આપણે આંગ્લો મૈસૂર યુદ્ધ વિશેની માહિતી લઈએ. સૌથી પહેલા તો આપણને ખ્યાલ છે કે મધ્યકાલીન હિસ્ટ્રીમાં આપણે તાલીકોટાનું યુદ્ધ ભણીએ છીએ. આ તાલીકોટાના યુદ્ધમાં એક બાજુ વિજયનગર હોય છે અને બીજી બાજુ અહેમદનગર, બીજાપુર, ગોલકુંડા, બીદર આ બધાના સુલતાનો હોય છે. અને આ યુદ્ધમાં વિજયનગર સામ્રાજ્યનું વિઘટન થાય છે, જેથી એક મૈસૂર રાજ્યનો ઉદય થાય છે. તેમાં કોનું છે? ઓડિયાર વંશના ઓડિયાર વંશના શાસન સ્થાપિત થાય છે, જેમાં કૃષ્ણ રાજ, ચિક્કા કૃષ્ણરાજ શાસક બને છે, જેમાં સેનાપતિ પદ તરીકે દેવરાજ હોય છે અને નાણામંત્રી તરીકે નંદરાજ હોય છે. આ નંદરાજનો જે એક સૈનિક હોય છે એ હૈદર અલી હોય છે. જ્યારે સત્તર એકસઠમાં મૈસૂરમાં અવ્યવસ્થા ફેલાય છે, આ અવ્યવસ્થાનો ફાયદો ઉઠાવી હૈદર અલી એક સૈનિકથી મૈસૂરનો શાસક બની જાય છે. જ્યારે આ સૈનિકથી શાસક મૈસૂરનો શાસક બને છે ત્યારે આવીને સૌથી પહેલા તો શાસન પદ્ધતિ છે ને એમાં સુધાર કરે અને બીજું યુરોપીય પદ્ધતિથી શું કરશે? શસ્ત્રાગારનું નિર્માણ કરશે અને સાથે સાથે સેનાને તાલીમ આપશે યુરોપિયન પદ્ધતિથી, બરાબર? હવે આ યુરોપીય પદ્ધતિથી તાલીમ આપે એમાં ફ્રેન્ચની મદદ લે છે, એટલે તો અંગ્રેજો અને મૈસૂર વચ્ચે ટકરાવ થાય છે, એના કારણે તો યુદ્ધોની શરૂઆત થાય છે. હવે આપણે ક્રમિક રીતે ચાર આંગ્લો મૈસૂર યુદ્ધ વિશે જાણીએ ડિટેલમાં. પહેલું યુદ્ધ છે આંગ્લો મૈસૂર યુદ્ધ, જે સત્તર સડસઠ થી સત્તર ઓગણસિત્તેર માં થાય છે. એનું મુખ્ય કારણ એ હતું કે જ્યારે હૈદર અલી છે ને ફ્રાન્સ સાથે મિત્રતાપૂર્ણ મૈત્રીપૂર્ણ સંબંધો વધારે બનાવી રાખતો હતો. જે મદ્રાસ પ્રેસિડેન્સી જે બ્રિટિશ ટૂંકમાં બ્રિટિશ માટે એક પડકારરૂપ હતું, પણ સાથે સાથે માલાબાર તટ ઉપર એને નિયંત્રણ બનાવી લીધું હતું. જેના કારણે શું થયું? બ્રિટિશે શું કર્યું? મરાઠા અને નિઝામને પોતાના પક્ષમાં કરી લીધા હતા. નિઝામને શું ઉત્તરી સરકાર આપી અને મરાઠા સાથે સંધિ કરી અને આ ત્રિકૂટ બનાવી મૈસૂર પર આક્રમણ કરી લે. પરંતુ આ હૈદર હૈદર અલી કોઈ સામાન્ય વ્યક્તિ ન હતો, એક કૂટનીતિક હતો, વ્યવહારિક વ્યક્તિ હતો કે બધાને સાથે લઈને ચાલવાની નીતિ અપનાવતો હતો. એનાથી શું કર્યું એને? મરાઠા અને નિઝામને છે ને આ યુદ્ધમાં ન્યુટ્રલ કરી દીધા, એટલે યુદ્ધમાંથી ખસી ગયા. હવે વધ્યા ખાલી અંગ્રેજો. અંગ્રેજો વધ્યા ને સત્તરસો ઓગણસિત્તેર માં હૈદરે મદ્રાસ ઉપર આક્રમણ કરી દે અને અંગ્રેજો શરણાગતિ સ્વીકાર કરે. એમાં જેવી અંગ્રેજોની હાર દેખાય ત્યારે સંધિ કરી લેતા. તો હવે આ સંધિમાં મદ્રાસની સંધિ કરે. કઈ સંધિ કરે? મદ્રાસની સંધિ. જેમાં સિમ્પલ પ્રાવધાન હતા કે એકબીજાને જે જીતેલા પ્રદેશો હતા પાછા રિટર્ન કરી દેવાના. અને બીજું શું હતું કે આ આ સંધિ અંદર કંઈક મોટું પ્રાવધાન હતું કે જ્યારે મૈસૂર ઉપર કોઈ બાહ્ય આક્રમણ કરવામાં આવે ને તો અંગ્રેજો દ્વારા તેને સૈનિક મદદ આપવામાં આવતી. પરંતુ આ જ કારણે દ્વિતીય આંગ્લો મૈસૂર યુદ્ધનું કારણ પણ બને છે. કેવી રીતે એ આપણે આગળ જોઈએ. તો આ સમજાઈ ગયું દોસ્તો તમને? આમાં કઈ છે નહીં, ફ્રેન્ચ સાથે મિત્રતા રાખતો હતો, એના કારણે મદ્રાસ ઉપર હુમલો કરે છે અને મદ્રાસની સંધિ કરી લે છે સીધો. હવે આવે છે આપણે બીજું એંગ્લો મૈસૂર યુદ્ધ. આ બહુ કામનું છે દોસ્તો. કેવી રીતે ડિટેલમાં જાણીએ આપણે. પેલું આપણે જેમ કે આગળ જોયું સત્તર એસી થી ચોર્યાસી માં તો સ્ટાર્ટ થાય છે, પણ સત્તર એકોતેર ની અંદર શું કરે છે અંગ્રેજો? મદ્રાસ સંધિનું ઉલ્લંઘન કરે છે. કેવી રીતે? કે જ્યારે મરાઠાઓએ મૈસૂર ઉપર આક્રમણ કરે છે સત્તર એકોતેર ની અંદર, ત્યારે મદ્રાસ સંધિના પ્રોમિસ અનુસાર અંગ્રેજોને સૈનિક સહાયતા આપવાની હોય છે, પરંતુ મૈસૂરની સૈનિક સહાયતા કરતા નથી. તો મૈસૂર અને અંગ્રેજો વચ્ચે તણાવ વધે છે. અને છેલ્લે જ્યારે બ્રિટિશ દ્વારા માહે ક્ષેત્ર જે ફ્રેન્ચ બંદર હતું એના પર કબજો કરી લે છે. હવે અહીંયા સમજવાની વાત એ છે દોસ્તો કે માહે ક્યાં હતું એના માટે આપણે જાણી લઈએ. આ ત્રાવણકોર હતું, આ મૈસૂર હતું, આ કર્ણાટક હતું, આ હૈદરાબાદ, આ મરાઠા, બરાબર. તો આ જે ક્ષેત્ર હતું મૈસૂર એની અંદર માહે ક્ષેત્ર હતું. આ માહે ક્ષેત્ર હૈદર અલીના રાજ્યમાં આવતું હતું. આ માહે ઉપર બ્રિટિશ દ્વારા બ્રિટિશ દ્વારા નિયંત્રણ કરવામાં આવે તો ટકરાવ થવાનો છે. પરંતુ આની પાછળ એ જાણવા જેવું છે કે બ્રિટિશ માહે ઉપર કેમ નિયંત્રણ કર્યું હતું? આ સાલ કઈ છે? સત્તર એસી થી એક્યાસી નો સાલ છે. આ જ સમયે અમેરિકામાં બ્રિટિશની વિરુદ્ધ અમેરિકન સ્વતંત્ર સંગ્રામ ચાલુ હતો, એટલે અમેરિકન ક્રાંતિ અમેરિકન ક્રાંતિ જ્યારે ચાલુ હતી એ સમયે બ્રિટિશની પરાજય થઈ રહી હતી. હવે બ્રિટિશની વિરુદ્ધ અમેરિકાનો સાથ કોણ આપતા હતા? ફ્રાન્સ, સ્પેન, હોલેન્ડ આપતા હતા. હવે આ જે ફ્રાન્સ બ્રિટિશની વિરુદ્ધ સાથ આપતા હતા એના કારણે ભારતમાં શું કર્યું? માહે ક્ષેત્ર પર બ્રિટિશે નિયંત્રણ કર્યું. પરંતુ એક જાણવા જેવી વાત એ સત્તર એક્યાસી થી સત્તર એસી થી એક્યાસી સાલ અંગ્રેજો માટે પ્રતિકૂળ સમય કહી શકાય, સંકટનો સમય કહે. ભારતમાં કેવી સ્થિતિ હતી? ભારતમાં જે અહીંયા જે ક્ષેત્રીય શક્તિ હતી ને એ બધી મૈસૂર, મરાઠા, નિઝામ એ અંગ્રેજો વિરુદ્ધ થઈ ગઈ હતી. શું કામ અંગ્રેજો વિરુદ્ધ શું કામ થઈ? આ જ હૈદર હૈદર અલી એની કૂટનીતિક ક્ષમતા એવી હતી કે અંગ્રેજો વિરુદ્ધ આ ક્ષેત્રીય શક્તિને પોતાની સાથે લઈ લીધા હતા હૈદર અલીની કૂટનીતિકના કારણે, બરાબર? તો બીજી બાજુ સત્તર પંચોતેર થી બ્યાસી માં આંગ્લ મરાઠા યુદ્ધ ચાલુ હતો. ત્રીજું, બોમ્બે અને બંગાળના અંગ્રેજ અધિકારીઓ વચ્ચે તણાવ હતો. કેવી રીતે? બોમ્બેના અધિકારીઓને બંગાળ વિજયથી પ્રોત્સાહિત થઈને એવું થયું કે મરાઠાઓની આંતરિક બાબતોમાં દખલગીરી કરી મરાઠા ક્ષેત્ર પર નિયંત્રણ બનાવી લઈએ, જેના માટે તે બીઓડી એટલે Board of Director, East India કંપનીનું જે બોર્ડ ઓફ ડાયરેક્ટર હતું ત્યાં ફરિયાદ કરે અને યુદ્ધ કરવા માટેની પરમિશન લઈ લે છે, જે બંગાળના ગવર્નર તેના વિરુદ્ધ હતા, એટલા માટે બોમ્બેના અધિકારીઓ ફરિયાદ કરી હતી. જ્યારે બીઓડી થી પરમિશન લઈને બોમ્બેના અધિકારી યુદ્ધ ચાલુ કર્યું ત્યારે બ્રિટિશની હાર થાય છે. પરંતુ એ જ સમયે ગવર્નર જનરલ હતો વોરન હેસ્ટિંગ્સ, એ હાર માનતો નથી, યુદ્ધ ચાલુ રાખે છે. આ યુદ્ધ ચાલુ રાખીને શું કરે? મરાઠાઓને થોડુંક નુકસાન પહોંચાડે, પરંતુ થોડા સમય પછી શું કરે? સત્તર બ્યાસી માં સાલબાઈની સંધિ કરે. શું કરે? સાલબાઈની સંધિ કરીને શું કરે? મરાઠા મરાઠાઓને આ ત્રિકૂટમાંથી દૂર કરી નાખે અને બીજી બાજુ નિઝામ કેટલાક ક્ષેત્રફળ આપી દે. શું આપી દે? કેટલાક ક્ષેત્રફળ શું, કેટલાક ક્ષેત્ર આપી દે.
અને નિઝામની લાલચ આપી દે. આ રીતના મરાઠા, નિઝામ અને મૈસૂરનું જે ત્રિકૂટ બન્યું હતું એ વોરન હેસ્ટિંગે પોતાની કૂટનીતિક ચાલથી તોડી નાખ્યું. મરાઠાને અલગ કરી નાખ્યા, નિઝામને અલગ. હવે યુદ્ધમાં બચ્યા ખાલી મૈસૂર. એટલે આમ જે વિપરીત પરિસ્થિતિ, સંકટનો સમય હતો, એમાંથી અંગ્રેજોને ઉગારનાર કોણ વ્યક્તિ હતો? વોરન હેસ્ટિંગ્સ. હવે આ વોરન હેસ્ટિંગ્સ કેવી રીતે દ્વિતીય આંગ્લો આંગ્લો મૈસૂર યુદ્ધ જીતે છે એ જોઈએ આપણે. આ ખ્યાલ પડી ગયો આપણે માહ્યા ઉપર શું કામ નિયંત્રણ કર્યું? કારણ કે અમેરિકન ક્રાંતિના કારણે. આ અમેરિકન ક્રાંતિમાં બ્રિટિશની વિરુદ્ધ અમેરિકનનો સાથ કોણ આપતું હતું? ફ્રાન્સ આપતું હતું. એના કારણે માહ્યા ક્ષેત્ર પર નિયંત્રણ. હવે આ માહ્યા ક્ષેત્ર પર કોના હેઠળ આવતું હતું? હૈદરના સંરક્ષણ હેઠળ આવતું હતું. તો સ્વાભાવિક છે, હૈદર બ્રિટિશનો વિરોધ કરવાનો જ છે. એના કારણે દ્વિતીય આંગ્લો મૈસૂર યુદ્ધ સ્ટાર્ટ થાય છે. તો સ્ટાર્ટ થાય પછી પેલા તો ત્રિકુટ હતું, ત્રિકુટ વોરન હેસ્ટિંગ્સ આગળ જઈને તોડી નાખે છે. પરંતુ સત્તર એક્યાસી માં શું કરે? આયરકુટ છે ને હૈદરને હરાવી દે અને બ્યાસી માં હૈદરનું મૃત્યુ થઈ જાય છે અને ટીપુ સુલતાન યુદ્ધ આગળ ચાલુ રાખે અને ચોર્યાસી સુધી ચાલુ રાખે. કેટલા સુધી? સત્તર ચોર્યાસી સુધી યુદ્ધ ચાલુ રાખે. પરંતુ આગળ જતા તેની બી હાર થાય છે અને તેની સાથે મેંગ્લોરની સંધિ કરવામાં આવે છે. કઈ સંધિ કરવામાં આવે છે? મેંગ્લોરની સંધિ. અને આ સંધિમાં શું કીધું? એકબીજાના જે જીતેલા પ્રદેશો હતા કે જે બી ક્ષેત્રો ટેરિટરી જીતી હોય એકબીજાને રિટર્ન કરી દેવાની અને કેદીઓ જે બનાવ્યા એને મુક્ત કરી દેવાના, બસ આટલું જ હતું. પણ અહીંયા મોટી વાત હતી કે ટીપુની હાર થાય છે અને હૈદર જે કૂટનીતિક અને વ્યવહારિક નીતિ અપનાવતો હતો એનું મૃત્યુ થાય છે. અહીંયા મૈસૂર નબળું પડે છે, પણ ટીપુ યુદ્ધ ચાલુ રાખે છે આગળ. હવે ત્રીજું એંગ્લો મૈસૂર યુદ્ધ વિશે જાણીએ આપણે. આ યુદ્ધ આ યુદ્ધમાં જાણવા માટે પેલા તો સૌથી પહેલા તો એ સમયે બ્રિટિશ ગવર્નર કોણ હતો? કોણ હતો? કોર્નવોલિસ. આ કોર્નવોલિસ શું કરે છે કે તે એક મિત્રોની યાદી બહાર પાડે, તેના મિત્રોની યાદી બહાર પાડે. આ મિત્રોની યાદીમાં મરાઠા અને નિઝામનો તો નામ હોય છે, પરંતુ મૈસૂરનું નામ નથી હોતું, જેના કારણે ટીપુ અકળાઈ જાય છે. ટીપુ અકળાય કે ભાઈ અમે કેમ મિત્રોની યાદીમાં નથી? આ મિત્રોની યાદીમાં ન હોવાના કારણે એને એવું લાગ્યું અંગ્રેજો પાછું મૈસૂરની વિરુદ્ધ ગઠબંધન કરી રહ્યા છે. તો એ શું કરે છે? ત્રાવણકોર ઉપર, ત્રાવણકોર કયું આગળ આપણે જોયું, જે બ્રિટિશ સંરક્ષિત રાજ્ય હતું, બ્રિટિશનું મિત્ર રાજ્ય એના પર હુમલો કરી દે છે. જેથી બ્રિટિશ સાથે ટકરાવ થવો સ્વાભાવિક છે. તો સાથે સાથે ફ્રેન્ચ સાથે નિકટતા બનાવી રાખતો હતો, સંબંધો સારા સ્થાપિત કરી રાખ્યો હતો. આ ફ્રેન્ચના કારણે બી મોટી સમસ્યા હતી, અંગ્રેજોનો પડકાર ઊભો થતો હતો. એના કારણે શું થાય? ત્રીજું આંગ્લો મૈસૂર યુદ્ધ સ્ટાર્ટ થાય છે. જેમાં શું થાય? આ કોર્નવોલિસના નેતૃત્વમાં આ જે ત્રિકૂટ બન્યું હોય ને, ત્રિકૂટ, એ રંગપટ્ટનમ ઉપર આક્રમણ કરી દે છે અને ઘેરો નાખી દે છે, જેમાં ટીપુની હાર થાય છે. પણ હવે હવે જે કામની વસ્તુ છે, જે સંધિ કરે છે, શ્રી રંગપટ્ટનમની સંધિ સત્તરસો બાણુંમાં કરે છે. ક્યાં કરે છે? સત્તરસો બાણુંમાં. એ સંધિ અનુસાર શું કરે છે? આ મૈસૂર રાજ્ય અડધો, આ મૈસૂર રાજ્ય છે ને અડધો લઈ લે છે, અડધો મૈસૂર પાસે જ રાખે, એટલે મૈસૂરને નબળો બનાવી દે. અને હવે આ અડધામાંથી શું કરશે? આના બી ત્રણ ભાગ પાડશે. એક બ્રિટિશ પાસે જશે, એક મરાઠા પાસે જશે અને એક નિઝામ પાસે જશે. આવી રીતે કોર્નવોલિસનું એક દૂરદર્શી કદમ કેવું હતું કે મૈસૂરને બી શક્તિશાળી ન બનવા દીધા, મરાઠાઓને બી શક્તિશાળી ન બનવા દીધા અને નિઝામને બી શક્તિશાળી ના બનવા દીધા. અને બીજું, બ્રિટિશને છે ને માલાબાર અને ડિંડીગુલ જેવા વેપારિક આર્થિક ક્ષેત્રો પ્રાપ્ત થઈ ગયા હતા. એટલે તો કહે છે કોર્નવોલિસ, અમે અમારા મિત્રોને શક્તિશાળી બનાવ્યા વગર શત્રુને પૂર્ણ રીતે પંગુ બનાવી દીધા. હવે આ જે વસ્તુ મેં તમને સમજાવી એને આ સ્ટેટમેન્ટ સાથે લિંક કરો. પણ તમને મિત્રો એવું લાગતું છે કે આ સ્ટેટમેન્ટને શું કામના છે આ સ્ટેટમેન્ટ, પણ મિત્રો બહુ કામના છે. જ્યારે મેન્સ લખો ને મિત્રો, ત્યારે મેન્સમાં આ સ્ટેટમેન્ટને ઇન્ટ્રોડક્શનમાં પણ યુઝ કરી શકાય, કન્ક્લુઝનમાં પણ યુઝ કરી શકાય. એના માટે આ સ્ટેટમેન્ટ તમે એક જગ્યાએ નોંધ કરીને લખી રાખજો. હવે મિત્રોને તો પંગુ બનાવ્યા અને મૈસૂરને બી શક્તિશાળી ન બનાવી દીધા. શત્રુ ને મિત્રો બંનેને, દુશ્મન હોય કે આ, એને શક્તિશાળી ન બનવા દીધા. પણ એ બી તો સ્વાભાવિક હતું કે બ્રિટિશ અને મરાઠા એ કઈ સ્વાભાવિક મિત્રો નહોતા, નેચરલી પ્રાકૃતિક રીતે થોડા મિત્રો હતા. એ તો ખાલી આ યુદ્ધ પૂરતા ગૂટ બન્યું હતું, એના માટે મિત્રો બન્યા હતા ને. આગળ જયારે આપણે મરાઠા બનશું ને ત્યારે આ આના કારણે મરાઠા યુદ્ધ બી થવાનું છે, બરાબર મિત્રો? બીજું, આ ત્રણ કરોડ રૂપિયા, હવે આ પૈસા યાદ નહીં રાખવાનું, પણ એક મોટી ધન રકમ ટીપુ દ્વારા આપવામાં આવી હતી. આવી રીતે ત્રીજું એંગ્લો મૈસૂર યુદ્ધ શ્રી રંગપટનીની સંધિ દ્વારા સમાપ્ત થાય છે. હવે હવે કામનું છે ચોથું. ચોથું જ્યારે એંગ્લો મૈસૂર યુદ્ધ થાય છે ને, એ સમયે ગવર્નર જનરલ હોય છે વેલેસ્લી. હવે આ જે વેલેસ્લી છે એ પોતે જ્યારે ગવર્નર જનરલ બનીને એનો એક જ ઉદ્દેશ્ય હોય છે કે ભારતમાં વધુમાં વધુ બ્રિટિશ સામ્રાજ્યની સ્થાપના કરવી. એના માટે એક સહાયકારી માટે એક સહાયકારી યોજના લઈને આવે છે. આ સહાયકારી યોજના આપણે અલગથી સામ્રાજ્યવાદી નીતિ અંતર્ગત ભણશું, પણ અત્યારે થોડુંક ટૂંકમાં કહી દઉં કે બાહ્ય શક્તિઓનો ભારતમાં બ્રિટિશ રાજ્યને સંરક્ષિત કરવા માટે બાહ્ય શક્તિઓથી મદદ ન લઈ શકે તેના માટે લઈને આવે કે એમાં વિદેશ નીતિ અંગ્રેજોને સોંપી દેવામાં આવે અને બ્રિટિશ રેઝિડન્સી રાજ્યમાં રહે અને કેટલી અને એક સેના આપવામાં આવે છે. એ સેનાનો રખરખાવ અને જે બી ખર્ચો એ રાજ્યને ભોગવવાનો હોય છે. અને આ આના કારણે જે બ્રિટિશને સેના ઊભી થઈ જાય છે મોટી, જે બ્રિટિશ સામ્રાજ્યની સ્થાપનામાં કામ લાગે. પણ આપણે આગળ જોશું સહાયકારી સંધિમાં, ભટકી જશું આપણે વધારે, પાછા રિટર્ન થઈએ કે ભાઈ ચોથું એંગ્લો મૈસૂર યુદ્ધ થાય છે સત્તર અઠ્ઠાણું થી નવ્વાણું, એના કારણો કયા હતા? પેલા તો શું છે કે ટીપુ જે હતા ને એ ફ્રાન્સ સાથે ગુપ્ત સંધિ કરી લે કે સંબંધો બનાવી રાખતા હતા. અને બીજી બાજુ સૌથી મોટું એક આ ભૂલવા જેવું નથી, જે યુપીએસસી પ્રિલિમમાં પૂછાઈ ગયું છે, નેપોલિયન. કોણ? આ નેપોલિયન, બરાબર. જ્યારે નેપોલિયન આ જ સમયમાં ફ્રેન્ચ ક્રાંતિના ચરણોમાં પસાર થઈ રહી હતી, એ સમયે જ્યારે નેપોલિયનનું ચરણ હતું એ દરમિયાન નેપોલિયન સંપૂર્ણ યુરોપમાં સામ્રાજ્યવાદી વિસ્તાર કરી રહ્યો હતો. એ સમયમાં ટીપુ જો ફ્રાન્સની મદદથી અંગ્રેજોનો વિરોધ કરત તો અંગ્રેજો માટે પડકારરૂપ બની શકે. અને અંગ્રેજોનો ડર હતો કે ભારત જેવો ઉપનિવેશ ટીપુના કારણે ગુમાવવો પડે એ તેમને પોસાય એમ નહોતું. એના માટે તો સહાયકારી યોજનાઓ લઈને આવ્યો હતો વેલેસ્લી, કે જેથી કોઈની સાથે શાંતિ યા યુદ્ધની સંધિ કરી શકે નહીં. પણ નેપોલિયનના કારણે જ સહાયકારી યોજનાઓ લઈને આવ્યો હતો વેલેસ્લી, અને ટીપુ તેની સાથે સંબંધો રાખતો હતો. અને ટીપુનો તો એટલા સુધી કહેવાય છે કે ફ્રેન્ચ ક્રાંતિમાં જે જેકોબિયન ક્લબ હતું એનો સદસ્ય પણ બની ગયો હતો.
જેના કારણે ફ્રાન્સ સાથે સંબંધો રાખે તો અંગ્રેજો માટે પડકાર બની શકે. એના માટે વેલેસ્લીએ એને કીધું કે ભાઈ, સહાયકારી સંધિ સ્વીકાર કરી લે તું, પણ ટીપુ એને ઠુકરાવી દે, યુદ્ધ ચાલુ થઈ જાય છે. અને ચાર મે સત્તરસો નવ્વાણુંમાં વેલેસ્લી જ્યારે આક્રમણ કરે છે ત્યારે ટીપુ સુલતાન યુદ્ધમાં મારી માર્યો જાય અને કૃષ્ણરાજ વોડિયાર થ્રી, એટલે જે ચિક્કા કૃષ્ણરાજ વોડિયાર વંશ જે કહેતું હતું ને, એનો જે અપુખ્ત વયનો, પુખ્ત વય એટલે બે વર્ષનો છે, એને ગાદી ઉપર બેસાડે છે અને એની સાથે સહાયકારી સહાયકારી સંધિ ઉપર હસ્તાક્ષર કરાવે છે અને બ્રિટિશ કઠપુતળી બનાવે છે. પણ સહાય, આ યાદ રાખવા જેવું છે, સહાયકારી યોજનામાં સૌથી પહેલા સ્વીકારનાર કોણ હતો? નિઝામ હતો, હૈદરાબાદ, બરાબર, ફર્સ્ટ હતો. આવી રીતે બંગાળ, આ મૈસૂર ઉપર બ્રિટિશ રાજની સ્થાપના થાય છે. સમજાણું હવે દોસ્તો? પરંતુ હવે આપણે થોડુંક ટીપુ વિશે ભણી લઈએ કે ટીપુનું તો શું યોગદાન હતું, તો તમને થોડુંક વધારે મજા આવશે. જે એક બે વાર પ્રિલિમમાં બી ક્વેશ્ચન પૂછાઈ ગયા છે. જે ટીપુ હતો ને દોસ્તો, એવો પ્રથમ ભારતનો એવો શાસક હતો કે જે આર્થિક શક્તિ છે ને, આ જ આર્થિક શક્તિને સૈનિક શક્તિનો પાયો માનતો. તો આર્થિક રીતે મજબૂત હશું તો જ આપણું સેના મજબૂત બની શકે. એના માટે સૌથી પહેલા શું કર્યું? રેશમ ઉત્પાદન શરૂ કર્યું, જે મૈસૂરની અર્થવ્યવસ્થાને મજબૂત કરતું. તો બીજી બાજુ શું કર્યું? એક વેપારી કંપનીનું ગઠન કર્યું મૈસૂરમાં અને વિવિધ દેશોમાં દૂત મોકલી વેપારિક સંબંધો સ્થાપિત કર્યા. આવી રીતે આર્થિક શક્તિ મજબૂત કરે અને પછી સૈનિક શક્તિને મજબૂત કરવામાં આવે. સૈનિક શક્તિમાં શું કર્યું? નૌ નૌસેના બોર્ડનું ગઠન કરી નાખે છે, યુરોપીય પદ્ધતિ તાલીમ આપવાનું ચાલુ કરે છે. પણ સૌથી મોટી વાત, રોકેટ ટેકનોલોજી એને વિકસાવી હતી ટીપુએ. આગળ જતા બ્રિટિશે તેનું અનુકરણ કરે છે કે પોતે આવી રીતે રોકેટ ટેકનોલોજી વિકસાવે. પણ સૌથી પહેલા કોણે વિકસાવી? ટીપુ. અને સૌથી મોટું હવે પશ્ચિમ પશ્ચિમી સંસ્કૃતિ હોય કે ભારતીય, બંને વચ્ચે સંબંધો સ્થાપિત કરે, સાંસ્કૃતિક સંબંધો, બરાબર? કેવી રીતે? મેં આગળ વાત કરી હતી ને દોસ્તો, જેકોબિયન ક્લબમાં સભ્ય બને છે. એની યાદમાં શું કરે છે? રંગપટ્ટનમમાં વૃક્ષ બનાવે છે. શું બનાવે છે? વૃક્ષ ઉગાડે છે. એટલે તો ટીપુને કહેવાતું સિટીઝન ટીપુ, નાગરિક ટીપુ કહેવામાં આવતો. પરંતુ આ જ ટીપુ રાજ્ય ગુમાવનારો પણ બને છે. કેવી રીતે? એમાં આપણે હૈદરની હૈદર અલી અને ટીપુ સુલતાનની કમ્પેરિઝન કરી લઈને આપણે મૈસૂર રાજ્યનો ટોપિકનો એન્ડ કરીએ. એના પહેલા આપણે એ તો ખ્યાલ આવી ગયો, ચોથા યુદ્ધમાં ટીપુ રાજ્ય ગુમાવી દે છે અને માર્યો જાય છે. ટીપુ કહેતો એક સમયે, ઘેટાની જેમ લાંબુ જીવન જીવવા કરતા સિંહની જેમ એક જ જીવવું એમ. પણ જીવવું કેમ? સિંહની જેમ, ઘેટાની જેમ નહીં જીવવું. આ ટીપુનું ફોર્મ્યુલા હતું, એટલે તો ગુમાવ્યું છે ભાઈ. તો કૂટનીતિક ક્ષમતા હોત તો ટીપુની અંદર એના પિતાજી હૈદર અલી જેવી કૂટનીતિક ક્ષમતા હોત તો જે ગુમાવત નહીં. એ કરે લોકો જે શક્તિનો સહારો લઈ લે. કમ્પેરિઝન ભણી લઈએ. હૈદર અલી શું કરતો હતો? રાજ્ય નિર્માણનું કામ કર્યું હતું. આગળ જોયું, સત્તર એકસઠમાં નીતિ શાસક બને છે. શાસક બનતા જ પેલા તો શાસન વ્યવસ્થામાં સુધારા ચાલુ કરી દેશે અને એ દરમિયાન શું કરે? બધાને સાથે લઈને ચાલવાની નીતિ અપનાવે. અંગ્રેજોની વિરુદ્ધ મરાઠા નિજામને એક નો થવા દે, પોતાના પક્ષમાં રાખતો. આગળના પ્રથમ ને દ્વિતીય વિશ્વ આંગ્લ મૈસૂર યુદ્ધમાં જોઈ ગયા આપણે. એટલે શું કરીએ? કૂટનીતિક કુશળતા હતી એમાં, એ વ્યવહારિક નીતિ અપનાવતો હતો. એટલે તો કહેવાય છે બિસ્માર્કની સમાન. હવે આ બિસ્માર્ક વિશ્વ ઇતિહાસમાં આપણે જર્મનીનું એકીકરણ ભણીએ ને દોસ્તો, જર્મનીના એકીકરણમાં બિસ્માર્કે જે ભૂમિકા ભજવીને એક જર્મની રાજ્ય બનાવે છે ને, એવી જ રીતે હૈદર અલી મૈસૂરના સંદર્ભમાં છે. તો હૈદર અલીની તુલના ઇતિહાસકારો કોની સાથે કરી છે? બિસ્માર્કની સાથે કરી છે. કોની સાથે? બિસ્માર્ક સાથે. તો બીજી બાજુ ટીપુ કોણ હતો? રાજ્ય ગુમાવનાર હતો. કૂટનીતિક ક્ષમતા તો હતી નહીં, કુશળતા નથી. ક્ષેત્રીય રાજ્યનો વિરોધ કરતો, ક્યારેય મદદ લેવા ના માંગતો. હું તો ભાઈ સિંહની જેમ જીવીશ, ઘેટાની જેમ નહીં. એટલે હંમેશા વિરોધ જ કરતો. એટલે તો એ કે અવ્યવહારિક નીતિ અપનાવી છે. આપણે જેમ જોઈ ગયા, તૃતીય આંગ્લો મૈસૂર યુદ્ધમાં બ્રિટિશે ત્રિકૂટ બનાવી લીધું હતું મૈસૂર ટીપુની સામે, પરંતુ એ એ સફળ ના રહ્યો કે એ ત્રિકૂટને તોડી દે એમ, જે રીતના હૈદર અલીએ કર્યું હતું. એટલે તો એને કહેવાય છે વિલિયમ કેસરની સમા. આ વિલિયમ કેસર કોણ? પ્રથમ વિશ્વ યુદ્ધમાં જર્મનીના વિભાજન માટે જવાબદાર ગણે છે ઇતિહાસકારો. જ્યાં બિસ્માર્ક જર્મનીના એકીકરણમાં ભૂમિકા નિભાવે, ત્યારે જર્મનીના વિભાજનમાં વિલિયમ કેસરની ભૂમિકા નિભાવે છે. આવી રીતે ઇતિહાસકારો બિસ્માર્કની તુલના હૈદર અલી સાથે કરે અને વિલિયમ કેસરની તુલના ટીપુ સુલતાન સાથે કરે છે, તો સરખાવે છે એમ.
આ ખાલી મેન્સમાં લખવા માટે છે, જાણકારી માટે છે, બરાબર દોસ્તો? આ હતું આપણે ટીપુ સુલતાન અને મૈસૂરનું રાજ્ય, હૈદર અલીનું રાજ્ય મૈસૂર, જેમાં બ્રિટિશ રાજની સ્થાપના થાય છે. અને અહીંયા આપણે લેક્ચરનો એન્ડ કરીએ. Thank you દોસ્તો, તમે એન્ડ સુધી બન્યા રહ્યા એના માટે તમારો ખૂબ ખૂબ આભાર. અને દોસ્તો, એક ખાસ સૂચના છે કે જે સારું લાગે એની નોટ્સ બનાવતા રહ્યો તમે. અને બીજું, પેલા ચેનલને શેર કરો, મેક્સિમમ શેર કરો, જેથી મને બી સપોર્ટ મળે અને મને મોટિવેશન મળે કે હું બી લેક્ચર જલ્દી જલ્દી બનાવું એમ. ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો દોસ્તો, અને લાઈક કરજો. ઓકે દોસ્તો, thank you.